નમસ્કાર મિત્રો, કરુણા પોઝિટિવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, મધ્યપ્રદેશમાં ઇન્દોર સ્વચ્છતાની બાબતમાં અન્ય શહેરોને પ્રેરણા મળે એવું એક કામ કરી રહી છે. સ્વચ્છતા અભિયાનમાં નવતર પ્રયોગો કરી રહેલા ઇન્દોરે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવા માટે એમની જૂની આદતોને બદલી અને એક નવા જીવનની શરૂઆત કરી છે. લોકો કપડાની થેલીઓ લઈને બજારમાં જતા. પ્લાસ્ટિક સામેની લડાઈમાં ઇન્દોરે આ નાના પરંતુ મહત્વપૂર્ણ મુદ્દાઓ પર એક વિશેષ ધ્યાન આપ્યું અને ધીમે ધીમે તેની અસર એવી થવા લાગી મિત્રો કે આજે મહાનગરપાલિકા દ્વારા, એટલે કે ઇન્દોર મહાનગરપાલિકા દ્વારા એંસી હજારથી વધુ કાપડની થેલીઓ તૈયાર કરી અને શહેરની અલગ અલગ બજારોમાં એનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અને એક સ્લોગન પણ ઇન્દોરની પ્રજાએ અપનાવ્યું છે કે હું ઝોલાધારી, એટલે કે હું થેલીધારી નાગરિક છું. એટલે આ અભિયાન એવું સરસ ચાલે છે મિત્રો કે છેલ્લા ચાર વર્ષથી દુકાનદારો અને અલગ અલગ નાના નાના જે ફેરિયાઓ છે એ પણ એમાં ઇન્વોલ્વ થયા છે અને જે ગ્રાહક તરીકે એમની પાસે જે લોકો જાય છે એમને પણ એ લોકો અપીલ કરે છે અને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ સદંતર બંધ કરવાનું એ વિનંતી કરે છે. મિત્રો, પ્લાસ્ટિક પૃથ્વી પરનો રાક્ષસ છે. જો તેને હણવામાં નહીં આવે તો ભવિષ્યમાં આપણા સૌને એ ખાઈ જશે. તો ઇન્દોરના પ્રયાસને આવકારી આવો આપણે સૌ પણ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરીએ મિત્રો. દોસ્તો, હવે વાત કરીએ દેશની યુવા શક્તિની. બીટેક કર્યા પછી કામાક્ષી નામની યુવતી આજે દેશની રક્ષા કરી રહી છે. મિત્રો, સાયબર સુરક્ષાની સેના આ કામાક્ષીએ બનાવી છે અને કાશ્મીરમાં સેનાને પણ આ સેના મદદ કરી રહી છે. ગાઝિયાબાદની કામાક્ષી શર્માએ બીટેક કર્યું છે મિત્રો. એ પછી સાયબર અપરાધોના વધતા જતા ખતરા વચ્ચે કામાક્ષીએ સાયબર સુરક્ષા માટે સક્ષમ પચાસ હજારથી વધુ પોલીસ કર્મીઓની એક સેના બનાવી છે. ભારત પાકિસ્તાન સરહદે આતંકવાદી નેટવર્કને વિક્ષેપિત કરવા જેવા સૌથી મુશ્કેલ કાર્યને, એ જટિલ કાર્ય હતું, એ સાયબર ગુનાના કેસને કામાક્ષીની મદદથી ઉકેલવામાં આવ્યો છે. કામાક્ષી માટે કાશ્મીરનો મામલો સૌથી ખાસ છે. આ કિસ્સામાં એને તમામ પ્રયાસો છતાં સેનાના સાયબર નિષ્ણાતો ભારત પાકિસ્તાન સરહદ પરના ગામમાં આતંકવાદીઓની વચ્ચે જે વાતચીત થતી હતી એને બરાબર શોધી શક્યા ન હતા. આતંકવાદીઓ પાકિસ્તાનની એપ્લિકેશન દ્વારા વાતચીત કરતા હતા. આતંકવાદીઓના નેટવર્કને તોડવા માટે કામાક્ષીની મદદ લેવામાં આવી, જેમાં એણે આતંકવાદીઓ વચ્ચે વાતચીતમાં ઉપયોગમાં લેવાતી એપ્લિકેશનને ટ્રેસ કરી અને સેનાને આતંકવાદીઓના લોકેશન વિશે માહિતી આપી અને આપ સૌ જાણો છો કે એ માહિતી માહિતી કેટલી બધી મહત્વની હશે. કામાક્ષી જેવી દેશની યુવા શક્તિને સો સો સલામ. મિત્રો, હવે વાત કરીએ આપણા ગુજરાતની આપણા ગુજરાતની અને ગુજરાતના જ એક દયાળુ પોલીસ ઓફિસરની. વાત છે વડોદરાની. આપને એ પણ યાદ અપાવી દઈએ કે અગાઉ રાજકોટમાં પોલીસ કમિશનર તરીકે ફરજ બજાવી ચૂકેલા શ્રી અનુપમસિંહજી ગેહલોત હાલ વડોદરામાં પોલીસ કમિશનર તરીકે સંનિષ્ઠ ફરજ બજાવી રહ્યા છે. મિત્રો, બન્યું એવું કે વડોદરામાં પંચમુખી હનુમાનજીનું મંદિર આવેલું છે. અહીં એક વૃદ્ધા ભિક્ષા માગી અને ગુજરાન ચલાવતા હતા. એક દિવસ મંદિરના પૂજારીએ ગેહલોત સાહેબને રોકી અને આ વૃદ્ધા વિશે વાત કરી. હકીકતમાં આ મહિલા પોલીસ ડિપાર્ટમેન્ટના નિવૃત્ત એએસઆઈ હતા અને કોઈ પણ કારણોસર એમનું પેન્શન અટકી જતા અને એ સ્થિતિમાં પતિ પણ બીમાર હોય એ ભિક્ષા માગવા માટે લાચાર થઈ ગયા હતા. મહિલાની આ વેદના સાંભળી એક જાબાઝ પોલીસ અધિકારીની આંખ પણ ભીની થઈ ગઈ અને વ્યક્તિગત રીતે રકમ આપી અને પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહજી ગેહલોત એમને મદદરૂપ થયા. મિત્રો, પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહજી ગેહલોતની આ હૃદયસ્પર્શી સંવેદનાને સો સો સલામ. અંતમાં ઉર્જાસભર બે લાઈન. લોકોની ટીકાથી તમારો માર્ગ ન બદલતા, લોકોની ટીકાથી તમારો માર્ગ ન બદલતા, કારણ કે સફળતા શરમથી નહીં, સાહસથી જ મળતી હોય છે. તો ખુશ રહો, તંદુરસ્ત રહો અને સકારાત્મક વિચારોથી મન દુરસ્ત રહો. નમસ્કાર.